આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આવતીકાલથી જયપુરમાં પોલીસ મહાનિદેશકો અને મહાનિરીક્ષકોની ત્રિદિવસીય અખિલ ભારતીય સંમેલન યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 6 અને 7મી તારીખે ભાગ લેશે. સંરક્ષણ મંત્રાલયે આજે નવી દિલ્હીમાં સૈન્ય ઉપકરણોની ખરીદી માટે 802 કરોડ રૂપિયાના બે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ભારત નેપાળ સંયુક્ત આયોગની બેઠકમાં આજે ભારત અને નેપાળ વચ્ચે બે કરાર કરવામાં આવ્યા. કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરે દીવના ઘોઘલા ખાતે બીચ ગેમ્સ 2024નો આરંભ કરાવ્યો. દિલ્હી પોલીસના ખાસ દળે દિલ્હીમાંથી હિઝબુલ મુજાહિદ્દીન સાથે સંકળાયેલા આતંકવાદી જાવેદ મટુની ધરપકડ કરી. અને બ્રેઇલ લિપિના શોધક લુઈસ બ્રેઇલના જન્મદિવસ નિમિત્તે આજે વિશ્વ બ્રેઇલ દિવસની ઉજવણી થઈ રહી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 6 અને 7 જાન્યુઆરીના રોજ રાજસ્થાન ઇન્ટરનેશનલ સેન્ટર, જયપુર ખાતે પોલીસ મહાનિર્દેશકો, ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ 2023ની અખિલ ભારતીય પરિષદમાં હાજરી આપશે. 5થી 7 જાન્યુઆરી દરમિયાન આયોજિત થનારી આ 3 દિવસીય કોન્ફરન્સમાં સાયબર ક્રાઇમ, પોલીસિંગમાં ટેકનોલોજી, કાઉન્ટર ટેરરિઝમ પડકારો, ડાબેરી ઉગ્રવાદ, જેલ સુધારણા સહિત પોલીસિંગ અને આંતરિક સુરક્ષાના મુદ્દાઓની વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. જયપુરના અમારા સંવાદદાતાના જણાવ્યા અનુસાર કોન્ફરન્સમાં ભાગ લેનાર ડેલિગેટ્સ જયપુર પહોંચી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે બપોરે, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સાંજે પહોંચે તેવી શક્યતા છે. જયપુરમાં આગામી 3 દિવસ માટે ટ્રાફિકને લઈને ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. સંરક્ષણ મંત્રાલયે આજે નવી દિલ્હીમાં સૈન્ય ઉપકરણોની ખરીદી માટે 802 કરોડ રૂપિયાના બે કરાર પર હસ્તાક્ષર કર્યા છે, જેમાં જ્યુપિટર વેગન્સ લિમિટેડ સાથે 473 કરોડ રૂપિયાના ખર્ચે 697 બોગી ઓપન મિલિટરી વેગનની ખરીદી અને ભારત અર્થ મૂવર્સ લિમિટેડ સાથે 329 કરોડ રૂપિયાના ખર્ચે 56 મિકેનિકલ માઇનફિલ્ડ માર્કિંગ ઇક્વિપમેન્ટની પ્રાપ્તિનો સમાવેશ થાય છે. બોગી ઓપન મિલિટરી વેગન એ ભારતીય સેના દ્વારા લશ્કરી એકમોના પરિવહન માટે ઉપયોગમાં લેવામાં આવતા વિશિષ્ટ વેગન છે. તેનો ઉપયોગ હળવા વાહનો, સશસ્ત્ર વાહનો અને એન્જિનિયરિંગ સાધનોને ઓપરેશનલ વિસ્તારોમાં પરિવહન કરવા માટે થાય છે. સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે તેણે આજે નવી દિલ્હીમાં બાય ઇન્ડિયન શ્રેણી હેઠળ આ સૈન્ય ઉપકરણોની ખરીદી કરી છે. ઉલ્લેખનીય છે કે આ આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરીને સ્વદેશી ઉત્પાદન અને સંરક્ષણ ઉત્પાદનમાં ખાનગી ક્ષેત્રની ભાગીદારીને પણ પ્રોત્સાહન આપશે.
વિદેશમંત્રી એસ જયશંકરે તેમની નેપાળની મુલાકાત દરમિયાન નેપાળના વિદેશમંત્રી એનપી સૈયદ સાથે આજે કાઠમાંડુમાં સાતમી ભારત નેપાળ સંયુક્ત આયોગની બેઠકની સહ અધ્યક્ષતા કરી. આ તકે ભારત અને નેપાળ વચ્ચે બે મહત્વપૂર્ણ કરારો પર હસ્તાક્ષર પણ કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ વીજળી પરનો લાંબો ગાળાનો કરાર અને બીજો ઉચ્ચ પ્રભાવિત સમુદાય વિકાસ પ્રોજેક્ટમાં રોકાણ વધારવા માટે નેપાળ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટી અને એનટીપીસી લિમિટેડ વચ્ચે રિન્યુએબલ એનર્જી ડેવલપમેન્ટમાં સહકાર માટેના કરાર પણ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સાથે જ આગામી 10 વર્ષમાં નેપાળથી ભારતને 10,000 મેગાવોટ વીજળીની નિકાસ કરવાની દ્વિપક્ષીય મંત્રણા થઈ છે. મુલાકાત દરમિયાન Nepal Academy of Science and Technology અને ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ વચ્ચે Nepal Academy of Science and Technology દ્વારા વિકસિત મુનાલ સેટેલાઇટ માટે સેવા કરારનું લોકાર્પણ થશે. આ તકે મંત્રીએ નેપાળના રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ અને વડાપ્રધાન સાથે પણ સૌજન્ય મુલાકાત કરી હતી. કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલા બીચ પર બીચ ગેમ્સ 2024નું ઉદઘાટન કર્યું હતું. આજથી 11મી જાન્યુઆરી સુધી આ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે મંત્રીશ્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશમાં ખેલો ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયા અભિયાનને પ્રોત્સાહન આપ્યું છે. શ્રી ઠાકુરે વધુમાં જણાવ્યું હતું કે આ ઉત્સવને કારણે દેશના અન્ય બીચ ધરાવતા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પણ બીચ સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવામાં આવશે. તેમણે કહ્યું કે આ મહોત્સવના આયોજનથી નવા આયામો સ્થાપિત થશે અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં સંસ્કૃતિ અને પર્યટનને પણ વેગ મળશે. ઉલ્લેખનીય છે કે આ રમતોત્સવમાં 1200થી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. દિલ્હી પોલીસના ખાસ દળે દિલ્હીમાંથી હિઝબુલ મુજાહિદ્દીન સાથે સંકળાયેલા મોસ્ટ વોન્ટેડ આતંકવાદી જાવેદ મટ્ટુની ધરપકડ કરી છે. તે જમ્મુ કાશ્મીરમાં અનેક આતંકવાદી ઘટનાઓમાં સામેલ હોવાના અહેવાલ છે. દિલ્હી પોલીસ ખાસ દળના સીપી HGS ધાલીવાલે આજે નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે જાવેદ મટ્ટુ પર 10 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. શ્રી ધાલીવાલે કહ્યું કે પોલીસને મટ્ટુ પાસેથી એક પિસ્તોલ, મેગેઝિન અને ચોરેલી કાર મળી આવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આજે સમગ્ર વિશ્વમાં વિશ્વ બ્રેઇલ દિવસની ઉજવણી થઈ રહી છે. આ દિવસ બ્રેઇલ લિપિના શોધક એવા લુઈસ બ્રેઇલના જન્મદિને ઉજવવામાં આવે છે. તેઓ 1809માં ફ્રાન્સમાં જન્મ્યા હતા. શિક્ષણ, વૈચારિક આદાન પ્રદાન અને સામાજિક સમાવેશીકરણમાં બ્રેઇલ લિપિના મહત્વને યાદ કરતા સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 4 જાન્યુઆરીને વિશ્વ બ્રેઇલ દિન જાહેર કરાયો છે. બ્રેઇલ લિપિ એક ભાષા નહીં પરંતુ કોડ છે, જે સંસ્કૃત, અરબી, ચાઇનીઝ, હિબ્રુ અને સ્પેનિશ સહિત વિવિધ ભાષાઓમાં લખવા અને વાંચવા માટેના સાધન તરીકે સેવા આપે છે.
ઉલ્લેખનીય છે કે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓને વારંવાર બ્રેલ સિસ્ટમમાં વિષયના પુસ્તકો ન મળવાના પડકારોનો સામનો કરવો પડે છે. આ સંદર્ભમાં ચેન્નાઈની Central Institute for Classical Tamil, શિક્ષણ મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સંસ્થા, ઘણી ભારતીય અને વિદેશી ભાષાઓમાં ક્લાસિકલ તામિલ પુસ્તકોને બ્રેલ સિસ્ટમમાં લાવવામાં ભૂમિકા ભજવી રહ્યા છે અને આ પ્રોજેક્ટ માટે કેન્દ્ર સરકારે 1 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આ પ્રોજેક્ટ હેઠળ ભારતમાં પ્રથમ વખત 46 તામિલ સાહિત્ય અને વ્યાકરણ પુસ્તકો સહિત કુલ 107 ગ્રંથો બ્રેલ સિસ્ટમમાં બનાવવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કાશી તમિલ સંગમમના ઉદ્ઘાટન સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાંચ ભાષાઓમાં તિરુકુરલના અનુવાદનું વિમોચન સાથે 46 બ્રેલ પુસ્તકોનું પણ વિમોચન કર્યું હતું. આ પ્રસંગે વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ વિભાગ હેઠળની રાષ્ટ્રીય સંસ્થાઓ અને સંયુક્ત પ્રાદેશિક કેન્દ્રો દેશના અનેક કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે, જે અંતર્ગત National Federation of the Blinded પણ નવી દિલ્હીમાં એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ડિબેટ, બ્રેઇલ વાંચન લેખન અને કોમ્પ્યુટર કૌશલ્ય સહિતની છ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારોહ દરમિયાન કુલ 22 વિજેતાઓને ઇનામો આપવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના નેતૃત્વના ગુણો વિકસાવવા માટે સરકારે પ્રેરણા, એક પ્રાયોગિક શિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો છે. આ કાર્યક્રમ ગુજરાતના વડનગરમાં 1888માં સ્થપાયેલી વર્નાક્યુલર સ્કૂલમાંથી ચલાવવામાં આવશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે પ્રેરણા ભારતીય શિક્ષણ પ્રણાલીમાં મૂલ્ય આધારિત શિક્ષણના સિદ્ધાંતોને મજબૂત કરવા માટે છે. ધોરણ 9થી 12 સુધીના પસંદગીના વિદ્યાર્થીઓ માટે આ એક અઠવાડિયા સુધીનો લાંબો રહેણાંક કાર્યક્રમ છે. મંત્રાલયે જણાવ્યું હતું કે દેશના વિવિધ ભાગોમાંથી દર અઠવાડિયે પસંદ કરાયેલા 20 વિદ્યાર્થીઓની બેચ આ કાર્યક્રમમાં ભાગ લેશે. પ્રેરણા સ્કૂલનો અભ્યાસક્રમ Indian Institute of Technology IIT પર આધારિત છે, જે ગાંધીનગરે તૈયાર કર્યું છે, જેમાં નવ મૂલ્ય આધારિત થીમ્સ છે, જેમાં સ્વાભિમાન અને નમ્રતા, બહાદુરી અને હિંમત, મહેનત અને સમર્પણ, કરુણા અને સેવા, વિવિધતા અને એકતા, અખંડિતતા અને શુદ્ધતા, નવીનતા અને જિજ્ઞાસા, આદર અને વિશ્વાસ, સ્વતંત્રતા અને ફરજ જેવા મૂલ્યોનો સમાવેશ થાય છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે દિલ્હીના વિવિધ વિસ્તારો પટપડગંજ, હરિનગર, કલ્યાણ વિહાર, મંગોલપુરી, કરાવલનગર પહોંચી હતી. આ યાત્રાનો ઉદ્દેશ લોકોને પીએમ ઉજ્જવલા યોજના, પીએમ આયુષ્માન ભારત અને આધાર સેવા કેન્દ્ર જેવી કલ્યાણકારી યોજનાઓ વિશે જાગૃત કરવાનો અને તેમને લાભ આપવાનો છે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે ઉત્તર પૂર્વીય દિલ્હીના કરાવલનગરમાં શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત લોકોએ વર્ષ 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે સંકલ્પ લીધો હતો. આ સાથે જ જમ્મુ કાશ્મીરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે રામબન પહોંચી. આ તકે નાગરિકોમાં સરકારી યોજના વિશે જાગૃતતા આવે તે માટે વિવિધ સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. તો આ તકે કેટલાક લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત પોતાના પ્રતિભાવો પણ આપ્યા હતા.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે કેન્દ્ર સરકાર રાજ્યો સાથે 100% રાજ્ય સામાન અને સેવા કર વહેંચી રહી છે. તામિલનાડુના ચેન્નાઈમાં આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રેલીને ફ્લેગ ઓફ કરાવતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે તામિલનાડુને વર્ષ 2014થી અત્યાર સુધીમાં પ્રત્યક્ષ કર દ્વારા 6,23,700 કરોડ રૂપિયાની આવક થઈ છે. મંત્રીશ્રીએ કહ્યું કે ચેન્નાઈમાં ઉજ્જવલા યોજના દ્વારા 38,000 લોકોએ લાભ લીધો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 1 કરોડ 25 લાખ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે અને 2 કરોડ 67 લાખ મુદ્રા લોનનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે પીએમ સ્વાનિધિ યોજના હેઠળ 79,300 શેરી વિક્રેતાઓએ લાભ લીધો છે, જેમાંથી 67% મહિલાઓ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આવતીકાલથી જયપુરમાં પોલીસ મહાનિદેશકો અને મહાનિરીક્ષકોનું ત્રિદિવસીય અખિલ ભારતીય સંમેલન યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 6 અને 7મી તારીખે ભાગ લેશે. સંરક્ષણ મંત્રાલયે આજે નવી દિલ્હીમાં સૈન્ય ઉપકરણોની ખરીદી માટે 802 કરોડ રૂપિયાના બે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ભારત નેપાળ સંયુક્ત આયોગની બેઠકમાં આજે ભારત અને નેપાળ વચ્ચે બે કરાર કરવામાં આવ્યા. કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરે દીવના ઘોઘલા ખાતે બીચ ગેમ્સ 2024નો આરંભ કરાવ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.